Surat શહેર પોલીસ દ્વારા સુટેક્સ બેંકના સહયોગથી નાગરિકોને આર્થિક સહાય મળે તે માટે ખાસ કાર્યક્રમ યોજાયો. વ્યાજખોરીથી નાગરિકોને બચાવવાના હેતુથી સુટેક્સ બેંક દ્વારા કાર્યક્રમ યોજાયો. ઝોન ચાર વિસ્તારના નાગરિકોને ઓછા વ્યાજદર લોનની અપાવવા કાર્યક્રમ યોજાયો. વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન અને લોન મેળો અંતર્ગત કાર્યક્રમ યોજાયો.
ઘણા બધા એવી રજૂઆતો પોલીસમાં આવતી હતી કે જો લોકો બીમારી સબબ, દીકરા દીકરીઓના લગ્ન સબબ, એજ્યુકેશન માટે જો રકમના નાની રકમની બી લોન લેતા હોય છે, તો વ્યાજખોરોના જો વ્યાજખોરો છે વ્યાજ ઉપર પૈસા લેતા હોય છે, પછી એવા ચક્રમાં ફસાઈ જતા હોય છે જેના લીધે આ લોકો પઠાણી ઉડાની કરવા જતા હોય છે, મારામારી કરે અને ઘણા બધા કેસોમાં સુસાઇડનો બી બનાવ બનેલા છે. એને જ ધ્યાનમાં રાખી આજે ડીસીપી ઝોન ફોર શ્રી વિજય ગુજ્જરના નેતૃત્વમાં એના વિસ્તારમાં ઝોન ફોર વિસ્તાર છે પાંડેસરા, અઠવા, ઉમરા, વેસુ, અલથાણ આ બધા પોલીસ સ્ટેશનના એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા, જેમાં ચારસોથી વધુ લોકો હાજર છે અને આમાં ઘણા બધા આપણને ફરિયાદો પણ મળી રહી છે. જો તો ફરિયાદ પ્રમાણે ફરિયાદને અમે લોકો ખાતરી કરીને આગળના કાર્યવાહી પણ કરવાના છીએ. સાથોસાથ એ પણ ધ્યાન રાખવાના છીએ કોઈ સાથે અન્યાય બી નહીં થાય અને લોકોના લોન મળી જાય અને વ્યાજખોરોના ચંગુલ નહીં પડે એના માટે જે સુટેક્સ બેંકના બી અહીંયા ટીમ પૂરી છે જો લોન આપવા માટે, એની બી લોનની બી પ્રક્રિયા ચાલુ છે. અને અમે લોકો જો વ્યાજખોરોના જો બી અહીંયા જો આતંક છે, જો આ લોકોના જો એ ત્રાસ છે, એના બધા જડથી એકદમ નેસ્તનાબૂદ કરવા માટે અમારી પૂરી સુરત શહેર પોલીસના ટીમો એકદમ સક્ષમ બી છે અને મક્કમ પણ છે.